Hello friends, welcome to my Vtalk Education YouTube channel. આજે આપણે શીખીશું કે કોન્ટિનેન્ટ એટલે ખંડો અને તેની સામે નંબર ઓફ કન્ટ્રીઝ કેટલી હોય છે, જે તે ખંડ હોય છે એને સામે કેટલી કન્ટ્રીઓ ટોટલ આવેલી હોય છે. ચાલો તેના વિશે શીખીએ. તો પહેલો નંબર છે એશિયા ખંડ. કયો ખંડ? એશિયા કન્ટિનેન્ટ. તો એમાં ટોટલ નંબર ઓફ કન્ટ્રીઝ કેટલી છે? ફોર્ટી એટ કન્ટ્રીઝ, બરાબર. ત્યાર પછી છે યુરોપ. યુરોપ ખંડ, એમાં ટોટલ કન્ટ્રીઝ કેટલી છે કે તો પચાસ. ત્રીજા નંબર પર છે આફ્રિકા. તો આફ્રિકામાં કેટલી કન્ટ્રીઝ છે ટોટલ? Fifty four. ત્યારબાદ છે નોર્થ અમેરિકા. નોર્થ અમેરિકામાં નંબર ઓફ કન્ટ્રીઝ કેટલી છે ટોટલ? Twenty three. ત્યાર પછી છે સાઉથ અમેરિકા, એમાં ટોટલ કન્ટ્રી કેટલી છે? ટ્વેલ્વ. ત્યાર પછી છે એન્ટાર્કટિકા, એમાં તો કન્ટ્રી હોઈ જ ના શકે. એન્ટાર્કટિકા તો તમને ખ્યાલ હશે, બરફ. ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયામાં કેટલી કન્ટ્રી છે ટોટલ? ચૌદ. તો આ જાણવા જેવું છે, કોન્ટિનેન્ટની સામે નંબર ઓફ કન્ટ્રીઝ છે. આ જાણવા જેવું છે કે કોન્ટિનેન્ટની સામે નંબર ઓફ કન્ટ્રીઝ કેટલી છે. એશિયાની સામે ફોર્ટી એટ, યુરોપની સામે પચાસ કન્ટ્રી, આફ્રિકાની સામે ફિફ્ટી ફોર કન્ટ્રી, નોર્થ અમેરિકાની સામે ટ્વેન્ટી થ્રી, સાઉથ અમેરિકાની સામે બાર કન્ટ્રીઝ, એન્ટાર્કટિકામાં છે જ નહીં કન્ટ્રી, ઓસ્ટ્રેલિયામાં ચૌદ કન્ટ્રી. જો તમને આ રીતનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.